પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે જે ફાઉન્ડેશન ખોખરા દ્વારા પ્રવાસ અર્થે આવેલા મિયાગામ કન્યા પ્રાથમિક શાળાની વિદ્યાર્થીનીઓને ભોજન કરાવવામાં આવ્યું.
અમદાવાદની જે જે ફાઉન્ડેશન ખોખરા દ્વારા વડોદરા કરજણ ગામથી અમદાવાદ કાંકરિયા તથા અન્ય જગ્યાએ પ્રવાસ માટે આવેલા મિયાગામ કન્યા પ્રાથમિક શાળાની કન્યાઓને કાંકરિયા ખાતે વિનામૂલ્યે કન્યા તથા શિક્ષકોએ રાત્રિનું ભોજન કરાવવામાં આવ્યું હતું. આ કાર્ય માટે મિયાગામ પ્રાથમિક શાળાના પ્રિન્સિપલ વૈભવીબેન પરમાર દ્વારા જે જે ફાઉન્ડેશનનો સંપર્ક કર્યો હતો. તેઓ ખૂબ જ નજીવા દરે કન્યા શાળાની છોકરીઓને પ્રવાસ અર્થે કાંકરિયા અમદાવાદ આવ્યા હતા. તેમના રાત્રિના ભોજન માટે સંસ્થામાં આગ્રહ કર્યો હતો અને તે જોતા સંસ્થા દ્વારા તરત જ વ્યવસ્થા કરી આપી હતી. કાંકરિયા ખાતે હર્ષભેર સ્વાગત કરી સ્કૂલની કન્યા, શિક્ષક તથા સહકર્મીઓને વિનામૂલ્યે ભોજન પૂરું પાડ્યું હતું. તેમજ આ ઉત્તમ સેવા માટે દાન આપનાર દાતાઓનો પણ સંસ્થા આભાર માને છે. આ કાર્યમાં સંસ્થાના ફાઉન્ડર તથા મેઇન ટ્રસ્ટી કિરણકુમાર પવાર તથા તેમના સહ સેવા કરતા ધ્રુવિલભાઈ રાય, વિપ્સા મોદી, શિલ્પા લોખંડે અને ગોપાલભાઈ વગેરે ભોજન પીરસી વગેરે કાર્ય ખૂબ જ ઉત્સાહપૂર્વક સેવા કામ પણ પૂર્ણ કર્યું છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.